પેટામાં આજ રોજ શ્રી દિવ્ય દિવ્યાંગ સેવા સંસ્થામાં ઉપરેટા રક્ષાબંધન પર્વની ઉજવણી આ તકે ઉપરેટા તથા આસપાસ વિસ્તારના ગ્રુપના બહેનો હાજર રહ્યા અને નિખાલસ દિવ્યાંગ ભૂલકાઓ સાથે પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે બધા બહેનોએ દિવ્યાંગ બાળકોને રાખડી બાંધી અને તેની સાથે રાસ રમી આનંદ કર્યો આ તમામ ગ્રુપના જેવા કે ખોડલધામ મહિલા સમિતિ દાશાપંથી મહિલા સમિતિ જેસીઆઈ ગ્રુપના બહેનો યમુના મહિલા મંડળ સમિતિ બ્રુપ આર એન આર ગ્રુપ યોગા મહિલા ગ્રુપ બ્રહ્માકુમારી બહેનો શાકુતલ સોસાયટી મહિલા ગ્રુપ ભાયાવદરથી રેખાબેન શિણોજીયા તેમજ રાજકીય સામાજિક આગેવાનો મહિલાઓ તથા દિવ્યાંગ બાળકો સાથે લાગણીથી જોડાયેલ ઉપલેટા તથા આસપાસ વિસ્તારના સત્સંગ મંડળના અને અન્ય બહેનોને પધાર્યા આ દિવ્યાંગ સંસ્થાપતિ સંસ્થા પ્રમુખ કિરણબેન પીઠિયા નીતિનભાઈ સાપરિયા મયુરભાઈ સુવા સંજયભાઈ મુરાણી રમેશભાઈ પીઠિયા હાજર રહ્યા જય દ્વારકાધીશ જય ભોલેશ્વર મહાદેવ હું અસ્મિતા મુરાણી આજ રોજ અમે લોકો બધી સંસ્થાના બહેનો દિવ્યા દિવ્યાચોત દિવ્યાંગ સંસ્થાના બાળકોને એક રક્ષાબંધનના પવિત્ર ત્યોહાર નિમિત્તે અહીંયા બાળકોને રાખડી બાંધવા માટે આવ્યા છીએ આ સંસ્થાના પ્રમુખ કિરણબેન પીઠિયા દ્વારા આ સંસ્થાના બાળકોને અમે રાખડી બાંધવાનું એક આયોજન કર્યું છે એમાં યમુના ગ્રુપ મહિલા મંડળ તેમજ ખોડલધામ મહિલા સમિતિ દાસાપંથી મહિલા સમિતિ તેમજ માનવ સેવા સમિતિ તેમજ નગરપાલિકાના ઉપપ્રમુખ બેન તેમજ ઉમિયા સમિતિ તેમજ બ્રહ્મ સમાજ સમિતિ એમ આખા ગામમાં બધી રાધે સેવા સમિતિ બધા જ ગ્રુપના બધા બેનો સાથે મળીને એક જ જગ્યાએ ગામમાં પણ એકતાનું પ્રદર્શન કરીને બાળકોને સાથે રહીને બાળકોને રાખડી બંધાવીને મોં મીઠા કરાવીને સરસ મજાનું રક્ષાબંધનની ઉજવણી કરી અને સાથે રહીને રાસ ગરબાનું પણ આયોજન કર્યું આ બદલ અમે કિરણબેન પીઠિયા તેમજ રમેશભાઈ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી રીતે બાળકોને અમને બોલાવે અને બાળકોને અમે ઉત્સાહિત કરતા રહીએ અસ્તુ જય હિન્દ જય ભારત હું કિરણ બેન પીઠિયા આજરોજ અમે અગાઉના દિવસે રક્ષાબંધનનો દિવસ આવી રહ્યો છે તો અમે અગાઉ આ બાળકોને રાખડી બાંધવાનું બાંધી રહ્યા છે તો સામાજિક લોકો અગ્રણીઓ મહિલા મંડળો અને સોસાયટીના બહેનો મળી અને અમે એક ગ્રુપ મળી અને મારો એવો એક વિચાર હતો કે બધા બહેનોને મળી અને આવા દિવ્યાંગ નિખાલસ ભૂલકાઓને આપણે રાખડી બાંધીએ તો એના આશીર્વાદ આપણે મેળવીએ અને અમારી સંસ્થામાં અઠ્યાવીસ જેટલા બાળકો છે કે જે અમુક લોકોના કોઈ બેન કે ભાઈ આ આ સંસ્થામાં રાખડી બાંધવા નથી આવી શકતા તો બધા બેનો મળી આવા નિખાલસ ગુલકાઓને રાખડી બાંધી અને આપણે એના આશીર્વાદ લઈએ અને આવા બાળકો જો તમને ક્યાંય જોવા મળે આવા દિવ્યાંગ બાળકો કે ભાઈ તમને ક્યાંય જોવા મળે તો તમે બેનો આવા બાળકોને આવા લોકોને તમે રાખડી બાંધી અને એના સારા એવા આશીર્વાદ લેજો અને આપણે એવું કે એવું છે એવો સંકલ્પ લ્યો કે જે આવા બાળકો તમને કોઈ પણ વ્યક્તિ કે જોવા મળે તો આવા આવા વ્યક્તિ સાથે આપણે મળી અને આવી ઉજવણી બધી ઉજવણી સાથે મળી અને કરીએ